નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના એલએન્ડટી સર્કલ નજીક જીએસઆરટીસી બસ ડ્રાઈવર દ્વારા ચાર ગાડીઓને અડફેટમાં લીધી છે. વડોદરા શહેરના એલએન્ડટી સર્કલ નજીક જીએસઆરટીસીની બસ ડ્રાઈવર દ્વારા ચાર ગાડીઓને અડફેટમાં લીધી છે, જેમાં ફોર વ્હીલર ડ્રાઈવરનો આક્ષેપ છે કે બસ ડ્રાઈવર પીધેલી હાલતમાં નજરે પડ્યો છે. ત્યારે વધુ તપાસ માટે પોલીસ દ્વારા બસ ડ્રાઈવરનો મેડિકલ ટેસ્ટ કરાવાશે. જીએસઆરટીસીની બસ ડ્રાઈવરનું કહેવું છે કે બ્રેક ફેલ થતા કાબુ ગુમાવ્યો હતો. ત્યારે એક ગાડીમાંથી બે વ્યક્તિઓને હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડાયા છે.
પેસેન્જરને ઉતાર્યા બી છે, એને બ્રેક ફેલ થઈ ગઈ છે, તો તો એને ગાડી ત્યાં જ મૂકીને એને આવવું જોઈએ ને. આ તો કોઈને કંઈ બહુ મોટી ઈર્જા નહીં થઈ. હા, મને અહીંયા વાગ્યું છે ને થોડુંક માથા પર વાગ્યું છે.
ઓલ ઓફ સડન એકદમથી ગાડી આવતી.
એક અમે તો ઊભેલા જ હતા સાઈડ પર.
અને અમે તૈયારીમાં આ ટ્રાફિક પોલીસને બધા આવી ગયા. બાકીના જે હાજર હતા એ લોકો ક્લિયર કરવાની કોશિશ કરી, પણ પછી હા, એ પોલીસમાં ફરિયાદ આપી, એને પોલીસ સ્ટેશન મોકલી આપેલ છે અને જે હશે મેડિકલને બધું નિયમ અનુસાર કરવામાં આવશે.
લાગી રહ્યું છે કે બ્રેક ફેલ છે એમ આપને?
એ તો ટેકનિકલ પ્રોબ્લેમ છે, હું ના કહી શકું કંઈ.
ટ્રાફિક આપ હમણાં ક્લિયર.
આ બ્રેક ફેલ નથી હોતું. ડ્રાઈવરો અમુક વખત છે ને મોબાઈલ પર ધ્યાન આપે છે, મોબાઈલ પર વાત કરે છે. હમણાં વચમાં એક મહિને પંદર દિવસ પહેલાં એક બનાવ બનેલો. હું બસમાં જાતે બેઠેલો હતો ને હું કાલોલ હાલોલમાં કમ્પ્લેન આપી કે ડ્રાઈવર અડધો કલાકથી મોબાઈલ પર વાત કરે છે ને એક હાથથી ડ્રાઇવિંગ કરે છે. એક ડિવાઈડર પર અથડતા અથડતા બચી ગઈ. હું કમ્પ્લેન આપી ઓફિસ પર તો કે કે એ તો બીજા ડેપોની ગાડી છે, ત્યાં એમને કમ્પ્લેન કરવી પડે, પછી અમે કંઈ એક્શન લેશું, તમે ફલાની ઓફિસમાં જાઓ, આ ઓફિસમાં જાઓ, એવી કમ્પ્લેનો કર્યા કરે, પણ ડ્રાઈવરના સામે એક્શન લેવામાં આવતા નથી. ને બરોડાના બસ ડેપોમાંથી બી એસટી બસ નીકળે છે જ્યારે બી તો રફ એન્ડ ટફમાં નીકળે છે. એમ નથી જોતા કે ભાઈ રસ્તો છે, અમારો ડેપોનો હદ પૂરી થઈ ગઈ છે તો આજુબાજુ ગાડીઓ આવે છે, એના સામે ધ્યાન લેવું જોઈએ. સ્પીડમાં આવે છે, બ્રેક બી નથી મારતા ને અનસંડ ઓવરટેક મારે છે. તો ને ખબર છે કે ચોમાસાના ટાઈમમાં બ્રેક નથી વાગતી તો આપણે ગાડી સ્લો ચલાવવી જોઈએ. આજે આ સિટીના અંદર બનાવ બને છે તો એસટીના સામે કડક પગલાં લેવામાં આવવા જોઈએ ને આવા ડ્રાઈવરો આવી ભૂલો કરતા તો એને સસ્પેન્ડ કરવામાં આવે ને એમના પાસેથી વસૂલ કરવાના આવે, એમને પોતાના ખિસ્સામાંથી ભરવાના આવે, ત્યારે એમને ખબર પડે કે ડ્રાઇવિંગ કઈ રીતે થાય.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.